અંજાર શહેરની જોગી પારાધી સમાજના યુવા ટીમની વરણી કરવામાં આવી... જોગી પારાધી સમાજ શિક્ષણ ક્ષેત્રે આગળ આવે, રમતગમત ક્ષેત્રે આગળ આવે તેમજ સમાજલક્ષી અનેક સારા કાર્યો થાય તેવા ઉદ્દેશ્ય સાથે સમાજમાં યુવાઓની મજબૂત ટીમ તૈયાર કરવામાં આવી હતી. યુવાઓમાં પ્રમુખ દિનેશ લક્ષ્મણ જોગી, ઉપપ્રમુખ કિશન મધુભાઈ જોગી, મંત્રી ઉમેશ હરેશભાઈ જોગી, સહમંત્રી માલશી અરજણ જોગી અને ખજાનચી ભાવેશ પ્રેમજીભાઈ જોગીને જવાબદારી સોંપાઈ હતી. તો નવા હોદ્દેદારોને સમાજ દ્વારા શુભેચ્છાઓ આપી વધાવી લેવામાં આવ્યા હતા. વધુમાં સમાજમાં રમતગમત કન્વીનર પ્રકાશ કિશોરભાઈ જોગી, જયેશ જયરામભાઈ જોગીની વરણી કરાઈ હતી. તેમજ મીડિયા સેલ કન્વીનરની નીરજ જયેશભાઈ જોગીને જવાબદારી સોંપાઈ હતી. સલાહકાર સમિતિ ભરત રસિકભાઈ જોગી, રવજીભાઈ બીજલભાઈ જોગી, ભરતભાઈ બાબુભાઈ જોગી, હરેશ પ્રેમજીભાઈ જોગી, ધનજીભાઈ ગાભાભાઈ જોગીની નિમણૂક કરવામાં આવી હતી. તેમજ સભ્યોમાં પપ્પુ અશોક જોગી, હરેશ બાબુ જોગી, સંજય વિશનજી જોગી, કલ્પેશ કિશોરભાઈ જોગી, પરબત મનોજભાઈ જોગી, નીતિન પ્રેમજીભાઈ જોગી, અજય વાલજીભાઈ જોગી, ધીરજ પ્રવીણભાઈ જોગી, આનંદ કિશોરભાઈ જોગી, પ્રકાશ સુરેશભાઈ જોગી, સતીશ માધવજીભાઈ જોગી, વસંત બાબુભાઈ જોગી, મુકેશ ધનજીભાઈ જોગીની નિમણૂક કરવામાં આવી હતી.